જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમેરામેન પેલી પાંચ ખુરશીઓ દેખાઈ, કઈ રીતનો વ્લોગ હતો મિત્રો થોડી જ વાર રહો, આપણે જણાવી દઈએ.
હા.
આ પોણી દેખાય, પોણી આવો નજીક હેડો. જો સામે પાંચ ખુરશીઓ રે ને, એ વારા પરથી લાવવાનું રહે. એક અંગાત બે ત્રણ એવી રીતે નહીં લાવવાનું. અહીંથી જવાનું, એક લેતા આવવાનું, મૂકવાનું, પાછી બીજી લેવા જવાનું. આ રીતે પાંચ ખુરશીઓ પાણીમાં થઈને જવાનું અને પાણી થઈને લાવવાની, બરાબર? આ રીતે જે સૌથી ઓછા ટાઈમમાં પાંચ ખુરશીઓ લાવી દે આ લીટીની આ બાજુ, બરાબર? એને આપણે ઇનામ આપશું, બરાબર? ઇનામમાં બસો રૂપિયા રહી. સમજી ગયા બધા?
હા,
એક કરથી વધારે ખુરશીઓ નહીં લાવવાની. નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દો.
પાંચ વાટા મારવાના.
હમ બધાનો ટાઈમ નોંધવાનો આવશે.
લ્યો દાડો.
આ બે આવી ગઈ.
એકથી બોલવાનું ચાલુ કરજો, બરાબર?
એક નંબર.
બે નંબર.
ત્રણ નંબર.
ચાર નંબર.
પાંચ નંબર. તો તો કેમેરામેન છ નંબર હશે.
છ નંબર.
સાત નંબર.
લાસ્ટ નંબર આઠ નંબર.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા છે બોલુભાઈ. જો બોલુભાઈ તૈયાર, સ્ટાર્ટ.
આવો તૈયાર.
દોડો હેડો. આ રીતે બોલુભાઈ નહીં જીતી કો તમે.
ના, એ લક્ષણ હોય તો
થોડી શરીરને કષ્ટી આપો. પાછા જતા રહીએ.
બે
એક જ જલ્દી જવાનો, દોડો. બોલુભાઈ હેડવા નહીં યાર,
એ લક્ષણ હોય યાર.
એમ તો નહીં તમે લપસાઈને પડો અને પડશો તોય પાણીમાં જ પડશો.
આ બાજુ મળજો. હા, એક,
ચોત્રીસ સેકન્ડ.
ચોત્રીસ સેકન્ડ, પિસ્તાલીસ સેકન્ડ. બધી ખુરશીઓ પેલી લીટીની પેલી બાજુ જ મિલાવરાવજો. જલ્દી બોલો ભાઈ, જલ્દી. એક મિનિટ.
ત્રણ મિનિટ, ચાર, પાંચ મિનિટ.
વાહ ભાઈ વાહ. એક પંદર. જલ્દી દોઢમાં પટાવો. એક વીસ, એક પચીસ, એક ત્રીસ.
એ હે
આ વખત હેડજો કેમેરામેન. એક પોત્રીસ,
એ છ.
એક છેતાલીસ. તો મિત્રો એક મિનિટના છેતાલીસ સેકન્ડમાં ભોલુભાઈએ પોચે પોચ ખુરશીઓ લાવી દીધી. તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા છે Jethalal. Jethalal ready?
Ready.
Start. વાહ ભાઈ વાહ.
લે બે ના ઉપર તો.
દસ સેકન્ડ, વીસ સેકન્ડ, પચીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, પોત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, પચાસ સેકન્ડ. જલ્દી થોડી સ્પીડ કરો. પંચાવન સેકન્ડ. ચાર લાસ્ટ વધી હે. એક મિનિટ. એક પાંચ. જલ્દી આવીશ, ધીમા ના પડો. એક દસ, એક તેર. એક મિનિટ ના બાદ તેર સેકન્ડ. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા હે પોપટલાલ. પોપટલાલ રેડી?
હા રેડી. લીલાજી થોડા આઘા રહેજો.
સ્ટાર્ટ. દસ સેકન્ડ. લઈ રહ્યો. વાહ વાહ.
ચિયો લોબો થઈ જાય મને એવું લાગે.
વીસ સેકન્ડ. એની તો તને જોખમ હ. પચીસ સેકન્ડ. આજ પોપટલાલ જીતી એમ લાગે. ત્રીસ સેકન્ડ,
બાબુ પેલા જલ્દી
પોત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ.
જલ્દી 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 જલ્દી, એક માં પૂરું કરો તાણા.
વાહ પોપટલાલ વાહ.
દોડો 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 દોડો.
પિસ્તાલીસ સેકન્ડ. થઈ જા થઈ જા. વાહ વાહ. પચાસ સેકન્ડ. આગળ રહેજો. ચોપન સેકન્ડ. વાહ પોપટલાલ વાહ.
વાહ વાહ ભાઈ વાહ.
તો મિત્રો મળીએ ચોથા રાઉન્ડમાં. હવે જોઈએ આ રેકોર્ડ કોઈ તોડી કક નહીં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આયા હી બા ભાઈ. બા ભાઈ રેડી?
રેડી.
સ્ટાર્ટ.
એ હા
હે
લે પડો ના હાથે જો. હા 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 હા
અલે તારી દસ સેકન્ડ. અલ્યા તારી.
વીસ સેકન્ડ. એ વાહ વાહ. ત્રીસ સેકન્ડ, પોત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ. જલ્દી બા. અડતાલીસ સેકન્ડ, પચાસ સેકન્ડ, બાવન સેકન્ડ, ચોપન ચોપન ચોપન.
હો તારી.
લે બા, જુઓ જુઓ, ચોપન સેકન્ડમાં પાંચ ખુરશીઓ લાવી દીધી બાએ. મળીએ, એ તો કરીએ કોક.
બેન હરખા હરખા થયા.
હજી કોક આવે તો આમથી ઓછા ટાઈમમાં પટી જાય તો અમને રાઉન્ડ નહીં કરાવીએ. મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા હે નિકુલ.
ના કેટલો?
નિકુલ રેડી?
રેડી.
હાલ ઉભો રહેજો, સ્ટાર્ટ કહું ભાઈ. સ્ટાર્ટ.
હા
વાહ ભાઈ વાહ વાહ વાહ.
એક એક જ. હા,
હાથાજી હાથાજી.
દસ સેકન્ડ,
હા
પંદર સેકન્ડ,
વાહ ભાઈ વાહ, સ્પીડ છે હો.
વીસ સેકન્ડ. ઓછી પડશે થોડી.
હા તારી.
પચીસ સેકન્ડ,
વાંધો નહીં, હાથે
બિલકુલ આવી જાય એવું. હા,
ત્રીસ સેકન્ડ,
નીકળી.
પોત્રીસ સેકન્ડ. જલ્દી નિકોલ. એ ચાલીસ, જલ્દી
લે પાણી નહીં લે. હા તો દે.
જો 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 જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી.
હા દોડ જલ્દી. હવે જલ્દી, વધારે નહીં જાય.
પિસ્તાલીસ, કાઠી હોવાની.
પિસ્તાલીસ. ના ના, હા હા.
અડતાલીસ, ત્રેપન. આય પડ્યો. જલ્દી સ્પીડ કર.
દોડો જલ્દી નીકળ.
લે લે, હો પડ્યો.
અલે સ્પીડ કર, એક મિનિટ.
લે લે, જલ્દી જલ્દી દો.
હે નિકોલ, જલ્દી.
હો પડ્યો. ચાલશે ચાલશે, લા હેડ.
અલે પણ ટાઈમ તો પૂરો કર.
ના ના, ઊંઝા વગર ઊભા થાય.
એય, ઊંઝા કઈ પોચમી ખુરશી મૂક્યા જલ્દી. એક એક પંદર.
આટલા થોડું ચીકણું વધારે આવવાનું તારે પાછું.
જબર પડે. જલ્દી કર. એક વીસ.
હવે તો દોડ દોડ હેડ.
નિકુલ સ્પીડ કર યાર. ઓલું કઈ થયું તો આગળ આય. એક પચીસ, એક ત્રીસ, એક ને બત્રીસ,
ઓલાથી આગળ આય.
હું જીતી ગયો.
એક મિનિટ બત્રીસ સેકન્ડ. નિકુલ તો પકડ્યો, ચીડે ચેટલા જણાને બગાડ્યા.
એટલે ગાળો ગાળો કરે બધાનું.
તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન, આપણો સાઉથ નો હીરો કાળો.
હા, રેડી.
તૈયાર? સ્ટાર્ટ. દોડો તાણે.
નિંજા ટેટલી.
વાહ ભાઈ વાહ.
જલ્દી જલ્દી વાહ વાહ વાહ
સાત સેકન્ડ,
વાહ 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 લીલાજી, હાથ સેકન્ડમાં તમે લાવી દીધી. દોડો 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 દોડો.
દસ સેકન્ડ. દોડો દોડો.
વીસ સેકન્ડ.
જલ્દી જલ્દી,
જલ્દી જલ્દી.
ઠીક ભેગા છો ભાઈ, જલ્દી
પચીસ સેકન્ડ. વાહ લીલાજી વાહ.
વાહ વાહ,
ત્રીસ સેકન્ડ.
એક સેકન્ડ નો ફેર પાડશો તો તો
જલ્દી લીલાજી, પાંત્રીસ સેકન્ડ.
હા તો જલ્દી જલ્દી,
જલ્દી પિસ્તાલીસ સેકન્ડ લીલાજી.
દસ સેકન્ડમાં લાવવાની.
એક જ.
ઓ
પચાસ સેકન્ડ.
પચાસ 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 પચાસ.
જલ્દી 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 જલ્દી. પંચાવનમાં પહોંચ્યા.
પંચાવન કમ્પ્લીટ જીતી જાય મજા જોવો પડ્યા ના હોત તો. મળીએ આવી સાતમા રાઉન્ડમાં.
તો મિત્રો, સાતમા નંબરમાં આવ્યો છે સદેવ. રેડી ભાઈ?
આવ રેડી.
સ્ટાર્ટ.
હ
વાહ રાજા વાહ. હ હ હ, દોડ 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 દોડ. વાહ ભાઈ વાહ, સાત સેકન્ડમાં.
પકડજો પકડજો પકડજો, બહાર ના જાય.
દોડ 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 દોડ.
હા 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 હા,
જલ્દી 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 જલ્દી.
હા હા.
હા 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 હા, વાહ ભાઈ વાહ, જબરી સ્પીડ. સત્તર સેકન્ડ. દોડ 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 દોડ. વાહ ભાઈ વાહ વાહ વાહ. વાહ ભાઈ, પચીસ સેકન્ડ.
પચીસ પચીસ.
દોડ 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 દોડ. વાહ ભાઈ વાહ, બત્રીસ સેકન્ડ, બત્રીસ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
વાહ ભાઈ વાહ, જલ્દી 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 જલ્દી.
જલ્દી જલ્દી, સ્પીડ સ્પીડ.
દોડ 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 દોડ. ઓગણચાળીસ. વાહ રાજા વાહ.
હા હા, જલ્દી જલ્દી જલ્દી, હા હા, જલ્દી.
દોડ દોડ દોડ. સ્ટોપ.
વાહ ભાઈ વાહ.
ઓગણપચાસ, ઓગણપચાસ સેકન્ડમાં ભાઈ.
હા
તો તો પતી ગયું, બે જણા ચાન્સ ગયો.
ચાલ
મળીએ છેલ્લા રાઉન્ડમાં, એટલે કે આઠમા રાઉન્ડમાં.
તો મિત્રો, આઠમા નંબરમાં આયા હે ભૂખડભાઈ. રેડી ભાઈ?
હા, રેડી.
ભાઈ, વરાગજો, ખાવાનું નહીં હો, હાથવજો.
સ્ટાર્ટ.
જોર મારા હું તાર.
વાહ ભાઈ વાહ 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 રાજા વાહ.
ઓ
લેબડો હાથ ગયો.
એ લે ઉતર.
જલ્દી જલ્દી, તેર સેકન્ડ.
ઓ
વાહ ભૂખડ વાહ, જોર લગા જોર.
જોર લગા કે આઈસો,
એ
જોર લગા કે આઈસો.
જલ્દી જલ્દી,
બાવી.
ચોવીસ સેકન્ડ, જલ્દી દોડ.
કિસ્મત હે, કિસ્મત હે.
વાહ ભાઈ વાહ,
હા,
બત્રીસ સેકન્ડ, જલ્દી. સાઈડ કાપવાની સાઈડ, જલ્દી જલ્દી દોડ જે.
ચાલીન ચાર. હા
એકતાલીસ સેકન્ડ, જલ્દી જલ્દી
હા, જલ્દી જલ્દી, સ્પીડ, જલ્દી.
જલ્દી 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 જલ્દી. વાહ ભાઈ વાહ વાહ વાહ.
સ્ટોપ.
પંચાવન પંચાવન પોટલાઈ.
પંચાવન.
વાહ ભાઈ વાહ.
પોપટભાઈ
મિત્રો, ખરેખર તમે બધા જોઈ શકો છો, જો ખાલી હાલત,
લોબા થઈ ગયા લોબા.
બહુ જ મહેનત પોકી હે. વરસાદનું પાણી ભરાણું હતું, આપણે એનો ઉપયોગ લઈ લીધો અને બ્લોગ બનાવ્યો. પડ્યા અડધા, દોડ્યા બધા, અમુક આસ્તે દોડ્યા. તો મિત્રો, આ બધું કમ્પ્લીટ કરીએ અને મળીએ અને બધાનો ટાઈમ જણાવી દઈએ. તો મિત્રો, પહેલા નંબરે આવ્યા હતા ભોલુભાઈ, એક મિનિટના છેતાલીસ સેકન્ડમાં પાંચ ખુરશીઓ લાવી હતી એમને. બીજા નંબરે આવ્યા હતા જેઠાલાલ, એક મિનિટના તેર સેકન્ડમાં એમને પાંચ ખુરશીઓ લાવી હતી. ત્રીજા નંબરે હતા પોપટલાલ, જેમને ચોપન સેકન્ડમાં પાંચે પાંચ ખુરશી લાવી દીધી હતી. ચોથા નંબરે હતા બા, બાએ પણ ચોપન સેકન્ડમાં પાંચે પાંચ ખુરશી લાવી દીધી હતી. પાંચમા નંબરે હતા નિકુલ, એક મિનિટના બત્રીસ સેકન્ડમાં પાંચ ખુરશી લાવી હતી. છઠ્ઠા નંબરે હતા લીલાજી, પંચાવન સેકન્ડમાં પાંચ ખુરશી લાવી હતી. સાતમા નંબરે હતા સહદેવ, ઓગણ પચાસ સેકન્ડમાં પાંચે પાંચ ખુરશીઓ લાવી હતી અને જે આજના બ્લોગના વિજેતા હી. આઠમા નંબરે હતા લાલભા, જેમને પણ પંચાવન સેકન્ડમાં પાંચે પાંચ ખુરશી લાવી હતી. તો જીત્યા હા આપણે સૌથી ઓછા સેકન્ડમાં પાંચે પાંચ ખુરશીઓ લાવી દીધી. તો લાવો હેડો મારે.
તાળીઓ.
વાહ ભાઈ વાહ. ભાઈ જો પૈસા પલળી ગયા હો.
ભાઈ તો વરસાદના તો પલળી જ ગયો તાન.
આ હો, આ પચાસ દોઢસો થયા.
હા હા
પછી આ વી એટલે સિત્તેર થયા, એકસો સિત્તેર થયા કે ના થયા?
હા,
અને આના બીજા વી એકસો નેવું અને આ દસ બસો પૂરા.
જીત્યા તો આપો તમને. તો મિત્રો, આપણાને આપણું ઇનામ મળી ગયું. હા, તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલાં આપણે જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.